નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યની એપ્લિકેશન વિશે વાત કરવાની છે. આજે મેં મારા વોટ્સએપ સ્ટેટસની અંદર આ એક ફોટો મૂકેલો હતો, જેને આપણે collage photo છે એ કહી શકીએ. ઘણા બધા મિત્રોના મેસેજ આવેલા કે આવો ફોટો આપણે કઈ એપ્લિકેશનમાં બનાવી શકીએ. વચ્ચે તમારે જે પણ વચ્ચેના ફોટોગ્રાફ્સમાં નામ લખવું હોય એ પણ લખાઈ જાય અને બીજા આઠ ફોટો છે એ આપણે, એટલે કે કુલ આઠ અને એક વચ્ચે જે નામ લખેલું છે એ રીતે નવ ફોટોગ્રાફ્સ આપણે એકી સાથે છે એ આ રીતે collage photo છે એ બનાવી શકીએ. તો આવો ફોટો કઈ રીતે બને, તો એના માટે આપણે તમારે પ્લે સ્ટોર ઉપર જવાનું છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એક ઇનશોટ, આ એપ્લિકેશન ઇનશોટ નામની એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની છે. અને બીજી એપ્લિકેશન છે એ તમારે પિક્સાર્ટ નામની એપ્લિકેશન છે એ તમારે ડાઉનલોડ છે કરવી પડશે, પિક્સાર્ટ. તો આ પિક્સાર્ટ નામની એપ્લિકેશન પણ મારે ડાઉનલોડ જ છે એટલે ઓપન કરેલી છે મેં ઓલરેડી. તો આ બે એપ્લિકેશનની મદદથી આપણે છે એ આવો ફોટો છે collage photo એ બનાવી શકીએ. તો એના માટે આપણે સૌપ્રથમ ઇનશોટ એપ્લિકેશનમાં જશું. ઇનશોટ એપ્લિકેશનમાં એને ઓપન કરી ઇનશોટ એપ્લિકેશનમાં ફોટોગ્રાફ્સ, એમાં તમારે ન્યૂમાં જવાનું છે. ત્યાંથી તમારે બ્લેન્ક બ્લેન્ક ફોટોગ્રાફ્સ છે લઈ લેવાનો છે અને ત્યાં તમારે ટેક્સ્ટમાં જઈ અને તમારે જે પણ લખવું હોય એ તમે લખી શકો. હું અહીંયા ટાઈપ કરું છું શ્રી સમઢિયાળા પ્રાથમિક શાળા કમ્પ્યુટર શિક્ષણ કાર્ય કરતા બાળકો.
તો આ રીતે તમારે ટાઈપ કરી દેવાનું છે. શ્રી સમઢિયાળા પ્રાથમિક શાળા પછી હું બે વખત એન્ટર મારું છું, એટલે આ રીતે તમે નાનું મોટું પણ કરી શકો. ત્યારબાદ આ રીતે તમારે જે ફોટોગ્રાફ્સ છે એ તમારે જે પણ વિગત લખવાની હોય, જે વચ્ચેનો ફોટો થશે આપણે કોલાજ ફોટોની અંદર, આ રીતે આપણે ફોટો છે એ સેવ કરી દેવાનો છે. એટલે વચ્ચે એકાદી એડ આવશે અને તમારો ફોટો છે એ સેવ થઈ જશે. એ ફોટો સેવ થઈ ગયા બાદ તમારે છે એ પિક્સાર્ટ એપ્લિકેશન ઉપર જવાનું છે. ત્યાં તમારે જે વચ્ચે પ્લસની નિશાની છે ત્યાં જવાનું છે. ત્યાં તમારે જઈ અને ત્રીજા નંબર ઉપર ઓપ્શન છે મેક એ કોલાજ, એની ઉપર જવાનું છે. અને ત્યારબાદ આપણે જે કુલ નવ ફોટોગ્રાફ્સ એડ કરવાના છે, એમાં જે આપણે લખેલું છે વચ્ચે જે ફોટોગ્રાફ્સ આપણે રાખવો છે એને આપણે પાંચમા નંબર ઉપર એડ કરવાનું છે. જો તમે નવ ફોટોગ્રાફ્સ એડ કરતા હોય, નવ ફોટોગ્રાફ્સની હું વાત કરું છું, નવ ફોટોગ્રાફ્સ એડ કરતા હોય તો એ ફોટાને આપણે પાંચમા નંબર ઉપર એડ કરવાનો છે. એટલે આપણે જે કોમ્પ્યુટર શિક્ષણ કાર્ય કરતા બાળકોનો મારે કોલાજ બનાવવું છે તો એક, બે, ત્રણ, ચાર, ચાર ફોટા આવ્યા બાદ પાંચ નંબર ઉપર જે હું લખેલું છે એ ફોટોગ્રાફ્સ એડ કરું છું. અને ત્યારબાદ જે બીજા ચાર ફોટોગ્રાફ્સ છે એ હું એડ કરું છું. છ, સાત, આઠ અને નવ. એટલે થોડી પ્રોસેસ થશે અને એમાં તમારી સ્ક્રીન ઉપર છે બતાવશે કઈ રીતે તમારે ફોટોગ્રાફ્સ છે રાખવો છે. તો મેં જે ફોટોગ્રાફ્સ બનાવેલો હતો એ અહીંયા આ રીતે જે આવી જશે તમારી સ્ક્રીન ઉપર. મારે અહીંયા સીધું જ, કારણ કે મેં આગળ ફોટા બતાવે બનાવેલા છે એટલા માટે મારે અહીંયા સ્ક્રીનની નીચે જ આવેલો છે. તમારે આ રીતે રાઈટ સાઈડ સ્ક્રોલ કરતા જશો તો મળી જશે. તો આ રીતે ફોટોગ્રાફ્સ છે તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે વચ્ચે તમે જે લખેલું છે આપણી સ્કૂલનું નામ, સ્કૂલ માટે આ એપ્લિકેશન બહુ ઉપયોગી થઈ પડશે, કારણ કે જે પણ આપણે પ્રોગ્રામ્સ કરતા હોય તો એનો ફોટોગ્રાફ્સ તમારે બનાવવો હોય તો એક સાથે નવ ફોટોગ્રાફ્સ છે એ આપણે આ એપ્લિકેશનની અંદરથી આ રીતે કોલાજ બનાવી શકીએ. તો સરસ મજાનો ફોટોગ્રાફ્સ છે તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ રાઈટ સાઈડ જે ખૂણા ઉપર એરો બતાવેલો છે એની ઉપર આપણે જશું, એટલે તમારે એકાદી એડ આવશે અને ત્યારબાદ તમને સેવ કરવાનું કહેશે, તો એને તમે સેવ છે એ વચ્ચે જે એકાદ એડ આવશે તો એડ જોયા બાદ આપણો ફોટો છે એ સેવ થઈ જશે. તો આ રીતે આપણે છે આપણો ફોટોગ્રાફ્સ બનાવી શકીએ છીએ. તો આ રીતે કોલાજ વર્ક દ્વારા, collage photo દ્વારા આપણે છે એકસાથે નવ ફોટો આ રીતે બનાવી શકીએ છીએ. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.